સરકારે જે માંગ છે આપડી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે તો પછી ખોટે ખોટું દોડવાનો કોઈ જ્યાં ત્યાં મતલબ નથી ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવા એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે મૂકી જાય છે એ એના રોટલા શેકવાની વાત છે ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી ત્રિરંગા યાત્રા એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી અમને એમાં કોઈ રસ નથી જે છે અત્યારે આપણે જે કઈ માંગણી છે એ સ્વીકારાય છે એમાં આપણને પૂરો સપોર્ટ છે બસ